હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અમે પણ મજામાં છે ને બધા ને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો બધા હાજર નરવા રહે એવી શુભેચ્છા આપું છું. તો આપણે જો સવારના નવરા નહોતા અને અત્યારે આપણે ત્રણ વાગી ગયા છે. એમાં નેન્સી બેને હુતા છે, એ મસ્ત ધારા હાલીને ગયેલા હતા કાસંજના. સંજુબેને જો મસ્ત ધારા હાલીને ગયા છે ને તો આવીને થાકી ગયા છે, તો બેન બા બેઠા છે અહીંયા કા ને આમાં નેન્સી બેનના ઘરમાં હુરાઈ દીધા છે, હુતા છે અમારી બેન. ને હમણાં ઠંડુ ઠંડુ વાતાવરણ એટલું બધું છે કે પવન એટલો આવે છે. સવારમાં એટલો પવન આવે ને સાંજે એટલો પવન આવે, આમ ઠંડી જ વાય એકલી. આપણે આમ તો શિયાળાના દિવસો એટલે ટૂંકા દિવસો, ઘડીક વારમાં દી વયો જાય. તો આપણે જો સવારનું કામકાજ કરી નાખ્યું ને આપણે પાણી આવેલું હતું તો પાણી ને અમારા સાસુ એને જો બાજરી વાવી ખેતરમાંથી, હું તમને પછી બતાવું. એ લોકોએ ખેતરમાં બાજરી વાવી છે ને આપણે હવે ઘરનું થોડું કામકાજ છે, મારે ઘઉં હારા કરવાના છે, દળણ દળવાનું બાકી છે. તો આપણે ઘઉં અહીંયા પડ્યા છે તો એ હારા કરવાના છે. જો છે ને એ ઘઉં પડ્યા છે. હાલો તો આપણે એ ઘઉં હારા કરી નાખવું ને અમારા વ્લોગમાં બિના રહેજો. તો જો મિત્રો, આપણે ઘઉં હારા કરીને ખેતરમાં વહી આવ્યા છીએ. આપણે જો અમારા મારા સાસુ એને ખેતરમાં બાજરી વાવીને તો એ તમને બતાવું, બાજરી વાવી દીધી છે આમાં. તો એટલા કેરા કર્યા છે ને આપણે જો કોથમરી ને ડુંગળી કવડું કવડું થઈ ગયું છે. હમણાં દિવસથી તમને કાંઈ બતાવ્યું નહોતું ને એટલે. તો જો આપણા ખેતરમાં આમાં છે ને આ ગવાર છે નાનો નાનો, ને આમાંથી કોથમરીના ધાણા આપણે ધાણા પાસે છાંટી દીધા છે એમાં. તો જો આપણે અવડું અવડું થઈ ગયું છે, આમાં છે ડુંગળી છે. તો આપણે ખેતરમાં અવડું અવડું બકાલું થઈ ગયું છે ને અહીંયા આપણે પાલક પાલકની ભાજી પણ વાવી હતી, તો જો એ પણ થઈ ગઈ છે આમાં. જો આ પાલકની ભાજી છે, કોઈને ખાઈ હોય તો લઈ જાજો દોસ્તો. પછી આમાં મૂળા છે, આ મૂળા છે, એમાં મૂળા છે, આપણે મૂળા એમાં કર્યા હતા. પછી આ બાજુ છે એ મેથી, તો કોઈને ખાઈ હોય તો થેપલા બનાવવા હોય તો લઈ જાજો. તો આપણે મેથી પણ છાંટેલી છે આમાં. જો આ બાજુ પાલકની ભાજી છે ને આપણે પછી કોબી પણ વાવેલી છે. તો જો કોબીના પાંદડા કવડા કવડા થઈ ગયા છે, એ પણ તમને બતાવી દઉં. જો કોબીના પાંદડા કવડા મોટા મોટા છે. તો તમે કોમેન્ટમાં જરાક કહો તો આમાં કોબી આવશે, ફુલેવર આવશે? તો જો આપણે આ કોબી કરી છે પણ હજી કંઈ શું નથી આમાં. તો આપણે બકાલું કર્યું હતું, એમાં બહુ હજી ભીંડો કર્યો હતો પણ બળી ગયો છે, ગુવાર થઈ ગયો છે.
તો આપણે તમને જો અમારા મરસા કેવા આવ્યા છે, જો આમાં કેવા મરસા છે, જો તો લાલ કલરના અને માથે મરસા આવ્યા આમ જો આવી રીતે છે. દોસ્તો, આપણે બકારો અમુક થયું ને અમુક નથી થયું, તો આપણે તમને આગળ પણ બતાવીએ, અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે હાંસ પડવા આવી છે અને હાંસ પડતા પડતા હવે આપણે રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આપણે આજે રીંગણાનો ઓળો બનાવવાનો છે. તો હું જો આપણે તમને બતાવું, ધોળા રીંગણાનો ઓળો બનાવવાનો છે. તો આ સફેદ રીંગણાનો ઓળો કેવો બને જરા કોમેન્ટ કરજો ને આપણે એને શેકવા જવાના છે બહાર. તો જો આવા ત્રણ રીંગણા છે અમારે, લગભગ ત્રણે થઈ રહી છે અમારે. એમાં બધી વસ્તુ નાખવાની હોય ને એટલે તો આપણે પહેલાં એને શેકી આવીને પછી તમને આગળ બતાવશું. અમારા વિડીયોમાં બના રહેજો અને અમે બહાર શેકી આવી આ રીંગણા, તો તમને બહાર પણ બતાવીશ. પહેલાં હું બધું બનતર ને એવું ભેગું કરી લઉં ને પછી એમાં આપણે રીંગણા શેકવાના છે. આપણે રીંગણા બહાર લઈને આવ્યા છે ને, અહીં જો આપણે બણતર પણ ખડકી દીધા છે આમ, ને આપણે આવી રીતે રીંગણા મૂકવાના છે. આપણે શેકીને બનાવવાનો છે, શેકેલો મજા આવે. એમાં બણતર પીડા છે ને માથે નાખવાના છે ટીટી, આપણે આવી રીતે જો મૂકી દેવાના છે એમ. તો દોસ્તો, આપણે શેકી નાખીએ ને તમે કેમ બનાવતા હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો. આપણે શેકેલો મજા આવે બાફેલો કરતાં. તો આપણે શેકીને પછી તમને બતાવશું. તો હું શેકી નાખું પહેલાં. તો જો આપણે આવી રીતે આપણે માથે હાંઠીઓ મૂકી દીધી છે આવી રીતે, જો હમણાં મૂકી દીધી ને હવે આપણે એને જગવી નાખવાનો છે ને શેકી નાખવાનો છે. તો શેકાઈ જાય ને એટલી વારમાં અમારા વીડિયો બનાવીને રહેજો. જો આપણે શેકાવાનું ચાલુ કરી દીધું છે. જો જો આપણે હમણાં થોડીક વારમાં રીંગણા શેકાઈ જશે, હજી તો શરૂઆત કરી છે, શેકાઈ જશે ને એટલી વાર. તો આપણે થોડીક ધ્યાન રાખવું જોશે, નકર વાડમાં ગળી જશે. તો હું રીંગણા શેકી નાખું. ફાઇનલી રીંગણા શેકાઈ ગયા છે દોસ્તો. જો આપણે એક શેકાઈ ગયું છે ને બે બે કાચા છે. તો જો તમને બતાવું, આપણે રીંગણું શેકાઈ ગયું છે ને બે આમાં છે, હેકાઈ જશે. તો એ રીંગણા હેકાઈ ગયા ને હવે આપણે એને ચાલુ કાઢવાની છે, આવી રીતે ફોલવાના છે. તો હું એને ફોલી નાખું, પછી તમને આગળ પણ અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણે ફાઇનલી રીંગણાની છાલ કાઢી નાખી છે. જો તેની છાલ કાઢી નાખી છે ને હવે એને આપણે છુંદો કરવાનો છે. એને ચૂંદો કરીને પછી આપણે એને સાઈડમાં મૂકી દઈએ, કેમ કે મારે ડુંગળી ને એવું બધું સુધારવાનું બાકી છે. એમાં બધી વસ્તુ નાખવાની હોય, એમને એમ કાંઈ મજા ન આવે. ઓળો તો આમ ટમેટાં ને ડુંગળી લસણ લીલું ને બધું હોય નાખેલું તો બહુ મસ્ત લાગે. ને તમે કેવી રીતે બનાવતા હોય ને એ પણ કોમેન્ટ કરીને કહેજો. તમે બાફીને બનાવો કે શેકીને એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો આપણે છે કે રીંગણાનો સુંદો કરીને સાઈડમાં મૂકી દઈએ, પછી મારે ડુંગળીને હું સુધારી નાખું. તો અમારા વિડીયો બન્યા રહેજો ને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો દોસ્તો, હું ડુંગળીને એવું સુધારી નાખું. જો દોસ્તો, આપણે છે કે રીંગણાનો સુંદો કરી નાખ્યો છે. આમ તો ઓળો શેકેલો હતો ને, આપણે રીંગણા શેક્યા છે એને સુંદો કરી નાખ્યો છે ને આપણે બધો જ મસાલો પણ તૈયાર કરી નાખ્યો છે કમ્પ્લીટ. તો હું તમને બતાવી દઉં પહેલાં. તો જો આપણે છે કે રીંગણાનો આ છુંદો કરી નાખ્યો આવી રીતે. પછી આ ડુંગળી છે એ સુધારી નાખી, ટમેટાં પણ સુધારી નાખ્યા. આમાં લીલું લસણ આપણે ખાંડી નાખેલું છે, આમાં કોથમરી છે, આ છે હિંગ, આમાં છે મીઠું, ધાણા જીરું ને તેલ. તો આપણે અહીંયા તવીમાં બનાવવાનું છે. તો હું તવીમાં બનાવવા મૂકી દઉં, અમારા વિડીયામાં બન્યા રહેજો. તમને હું તેલ મૂકી દઉં પછી આગળ બતાવું. જો દોસ્તો, આપણે છે કે તેલ પણ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખવાનું છે જીરું. આ જીરું નાખી દઈએ, એ પણ આવી ગયું છે. પછી એમાં નાખી દઈએ આપણે ડુંગળી. જો વઘાર કેમ થાય, કેમ પણ મસ્ત બને ને. ડુંગળી તો નાખી જ નકર તો મજા ન આવે ઓળામાં. ને કોને ધોળા રીંગણાનો ઓળો બનાવીને ખાધો છે એ પણ કોમેન્ટ કરજો. આપણે પહેલી વખત ધોળા રીંગણાનો ઓળો બનાવીએ છીએ, તો હું તમને રેસીપી બતાવીશ આપણે કેવી રીતે બનાવો, બધા કેવી રીતે બનાવો, તમે કેવી રીતે બનાવો એ પણ કોમેન્ટ કરીને કહેજો મને. તો આપણે જો ડુંગળી નાખી દીધી છે, તો હવે એને થોડીક વાર આપણે ચડવા દેવી પડશે, કેમ કે હજી ચડી જાય પછી આપણે બધું એમાં નાખવાનું છે મસાલો ને એવું. તો એમાં આપણે છે કે મીઠું પણ નાખી દેવાનું છે હારવાર. મીઠું પણ હારવાર નાખી દઉં. તો થોડુંક મીઠું આમ મીઠું નાખી દો, થોડોક સ્વાદ સારો આવે એમ. આપણે જરૂર પર જરૂર પૂરતી મીઠું નાખવાનું હોય. તો આપણે થોડીક વાર આપણે ડુંગળી સડી જાય ત્યાં સુધી તમે પછી બતાવું, આપણે વિડીયોમાં બિના રહેજો. આપણે ડુંગળી ટમેટા ને એવું સડી ગયું છે મસ્ત મજાનું. જો હવે એમાં આપણે નાખવાનું છે મરચું ને એવું, તો હું મરચું પણ નાખી દઉં. જો આપણે મરચું જેટલું તીખું કરું ને એટલું નાખવાનું. તો આપણે મરચું નાખી દીધું, પછી એમાં હિંગ પણ નાખી દો હારવાર થોડીક આમથી, બહુ ઝાઝી ન નાખવાની હોય. તો એમાં બધું નાખી દીધું. પછી આપણે નાખવાનું છે એમાં ધાણા જીરું. તો એવું બધું નાખીને આપણે ઘડીક વાર ગરમ થવા દેવાનું છે. ઘડીક વાર ગરમ થઈ જાય પછી હું તમને ફાઇનલી બતાવી દઈશ આપણો ઓળો તૈયાર છે એમ. તો દોસ્તો, અમારા વીડિયો બન્યા રહેજો પાછા. ફાઇનલી ઓળો તૈયાર થઈ ગયો છે. જો સરસ મજાનો. તો હું તમને જો ન્યા જઈને પણ બતાવી દઉં. જો કેટલો સરસ મજાનો લાગે છે ને. કોને જોઈને મોઢામાં પાણી આવી ગયું જરા કોમેન્ટ કરીને કહેજો. તો આપણે બનાવી નાખ્યો છે સરસ મજાનો ઓળો.
તૈયાર થઈ ગયો છે રેડી ને હવે આપણે રોટલા પણ બનાવવાના બાકી છે. તો દોસ્તો, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની કોમેન્ટ કરીને કહેજો મને કે મારો ઓળો કેવો બન્યો છે, મેં કેવો બનાવ્યો છે, તમે કેવી રીતે બનાવો એ પણ કોમેન્ટ કરીને કહેજો દોસ્તો. તો અમારા વિડીયાને ગમતા હોય ને તો લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તો દોસ્તો, નવા વિડીયો સાથે કાલ ફરી મળીશું નવા અંદાજ લઈને. તો અત્યારે બાય, તો ફરી મળીશું કાલ.